31 ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ વડોદરાના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજવામાં આવ્યો હતો. 31મી ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ વડોદરા શહેરના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 108માં મન કી બાત કાર્યક્રમ સાંભળવા આવી પહોંચ્યા હતા. વર્ષના અંતિમ દિવસે એટલે કે 31મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમ દ્વારા લોકો સાથે સીધા જોડાયા હતા. પીએમ મોદીની મન કી બાતનો આ 108મો એપિસોડ હતો. આજના કાર્યક્રમમાં પીએમ મોદીએ નવા વર્ષની શુભેચ્છાઓ આપવાની સાથે સંસ્કૃતિ, સ્વાસ્થ્ય અને દેશના યુવાનોની તાકાત સહિત રામ મંદિર અને gujaratની પણ ખાસ વાત કરી હતી.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા વિશ્વમાં એક અભિનવ પ્રયોગ કે જેમાં દેશના વડાપ્રધાન નાગરિકો સાથે સીધો સંવાદ કરે, એની 108મી કડી જ્યારે મન કી બાતનો કાર્યક્રમ આજે હતો. આખા દેશમાં આ કાર્યક્રમ દરેક ગલીમાં, દરેક વિસ્તારોમાં જોવાય છે, ત્યારે વડોદરા શહેરમાં તેનું અલગ પ્રકારે આયોજન કરવામાં આવેલ છે. આપણે બધા જ જાણીએ છીએ કે 22મી જાન્યુઆરીએ પ્રભુ રામચંદ્ર જ્યારે તેના નિજધામમાં બિરાજવાના છે, ત્યારે આ કાર્યક્રમ અલગ એટલા માટે છે કે વડોદરા શહેરના તમામ પ્રાચીન રામ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં એટલે કે વોર્ડ નંબર 14માં વર્ષો જૂનું રામ મંદિર છે, શિરગાંવકરનું રામ મંદિર છે, જેમના હાલના સંચાલક રાઘવેન્દ્રજી છે. અમારા એવું કહીએ કે વડોદરા શહેરના 3થી 4 પેઢીના બાળકોને સંસ્કૃત શીખવાડવામાં અહીંયા આવતું હતું અને અહીંયા જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં ખુદ રાઘવેન્દ્રજી પણ ઉપસ્થિત છે અને તેની સાથે સાથે 108 gujaratમાં અને હવે આખા દેશમાં આ 108 નંબર જેનાથી ઓળખાય છે એવું મહત્ત્વની ઇમરજન્સી સેવાઓમાં જે વર્ષોથી કામ કરી રહી છે, હવે 108ના બે ડ્રાઈવરોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સિનિયર સિટીઝન્સ છે આ વિસ્તારના, તેઓને 108 મણકાની માળા અર્પણ કરવામાં આવી. આજના દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરીર માધ્યમ ખલું સર્વ સાધે, એટલે કે શરીર સારું હશે તો બધું જ સારું છે, આ મૂળ મંત્રને પ્રતિપાદિત કરતો જ્યારે આ મન કી બાતનો કાર્યક્રમ હતો ત્યારે અહીંયા આવેલા અને આખા દેશના તમામ લોકો, ખાસ કરીને યુવાનો, આમાંથી એક પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના શરીરની તંદુરસ્તી સાથે મનની તંદુરસ્તીમાં કેમ આગળ વધી શકાય તેના માટે બધા જ આગળ વધીને પ્રયત્નો કરશે.